સુરતમાં ભાજપના સક્રિય કર્મચારીઓનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ડિંડોલી વિસ્તારના ભાજપના સક્રિય કાર્યકર સુજીત ઉપાધ્યાયે વિડીયો જૂનો હોવાનું રટણ પણ કર્યું હતું. આ ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે આ મુંબઈમાં શૂટિંગ વખતની રીલ છે, જેમાં ઓરિજિનલ રિવોલ્વર નથી પરંતુ રમકડાની ગન હોવાનું જણાવ્યું હતું. આ વિડીયોમાં તે હાથમાં રિવોલ્વર પકડી અને એક ડાન્સર સાથે ડાન્સ કરી રહ્યો હતો. આ વિડીયો એડિટ કરવામાં આવ્યો છે તેવો પણ તેને દાવો કર્યો છે. તો સુરતમાં ભાજપના કાર્યકરોના એક પછી એક વિવાદ સામે આવતા જોવા મળી રહ્યા છે અને તેમાં સુજીત ઉપાધ્યાય સુરત શિક્ષણ સમિતિના સભ્ય શુભમ ઉપાધ્યાયનો ભાઈ પણ છે. સુજીત ઉપાધ્યાયનો વિડીયો મામલે પોલીસે નિવેદન પણ નોંધ્યું છે. તો આજ મુદ્દે વધુ વિગતો અમારા સંવાદદાતા સાહિસ આપી રહ્યા છે ફોન લાઈન પર. સાહિસ, આ સુરતનો બનાવ છે જેની અંદર ભાજપના જે કાર્યકર છે તેઓ એક ડાન્સર સાથે ડાન્સ કરતા જોવા મળી રહ્યા છે અને આ મુદ્દે હવે તેઓ નિવેદન આપી રહ્યા છે કે આ વિડીયો એડિટ કરેલું છે. શું છે જાણકારી?
બિલકુલ ચોક્કસપણે સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થયો હતો અને વિડીયો વાયરલને લઈને ડિંડોલી પોલીસ દ્વારા તેમનું નિવેદન પણ લેવામાં આવ્યું હતું. તેમના દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે કે આ વિડીયો એડિટ કરવામાં આવ્યો છે અને આ વિડીયો જૂનો હોવાનું સામે આવ્યું છે. ત્યારે ગતરોજ GSTV દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ વાયરલ વિડીયોની GSTV પુષ્ટિ નથી કર્યું, ત્યારે ફરીથી આજ રોજ પણ GSTV જે વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરી રહ્યું, પરંતુ તેમનું નિવેદન હાલ સામે આવી રહ્યું છે. પોલીસ દ્વારા નિવેદન નોંધવામાં આવ્યા છે, પરંતુ ભાજપના કાર્યકર એક પછી એક વિવાદોની અંદર આવી રહ્યા છે. ત્યારે ફરીથી જે સુજીત ઉપાધ્યાય દ્વારાનો વિડીયો જૂનો હોવાનું રટણ અને મુંબઈ ખાતે શૂટિંગ વખતની રીલ બનાવવામાં આવી હતી તેવું નિવેદન હાલ સામે આવ્યું છે.
જી સાહિસ, જાણકારી આપી તે બદલ આપનો આભાર.